શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી વલ્લભનું સર્વોત્તમજીનું એકસો સાતમું નામ સહજ સુંદર. श्री गोकुलनाथ जी कहत है, जो श्री महाप्रभु जी आप अपने स्वरूप की सहज सुंदरता को दर्शन अपने सेवकन को कराए, सकल भक्त के मन को आनंद समुद्र उपजावत है। सकल पुष्टि मार्गीय भक्तन के सौभाग्य रूप सौंदर्यता रूप श्री महाप्रभु जी आप है, तासो श्री गुसाई जी कहे સહજ સુંદર. અને કોઈ કૃત્રિમ વસ્ત્ર આભૂષણથી આ સહજ સુંદરતા નથી. શ્રી વલ્લભનું સ્વતઃ પ્રગટ આ સૌંદર્ય છે. અને કોટીમાં વરલા એવા પદ્મનાભદાસજીના એક પદમાં આવા શ્રી વલ્લભના સહજ સુંદરતાના આપણને દર્શન થઈ રહ્યા છે. કેસર કી ધોતી પહિરે, કેસરી ઉપર ના ઓઢે, તિલક મુદ્રાધાર બેઠે, શ્રી લક્ષ્મણ ભટ્ટ ધામ. જન્મ દ્યોસ જાન જાન અદ્ભુત રુચિ માન માન, નખ શીખ કી શોભા ઉપર વારો કોટી કામ. સુંદરતાઈ નિકાય તેજ પ્રતાપ અતુલતાઈ, આસ પાસ યુવતી યુથ કરત હૈ ગુણગાન. પદ્મનાભ પ્રભુ વિલોક ગિરિવરધર વાગધીશ, યહ અવસર જેહુ તે તે મહાભાગ્યવાન.
કેસર કી ધોતી પહિરે. પદ્મનાભદાસજી કહે છે કે આજે શ્રી વલ્લભનો જન્મદિન છે અને કેસરની ધોતી પહેરી છે, કેસરી ઉપરના ઓઢ્યો છે, તિલક કર્યું છે અને મુદ્રા ધરીને આપ શ્રી લક્ષ્મણ ભટ્ટના ધામમાં બિરાજ્યા છે. જન્મદિવસ જાન જાન, શ્રી વલ્લભનો જન્મદિવસ છે તેમ જાણીને અદ્ભુત રુચિમાન માન, અનેક અનેક રુચિઓ સહિત નખશિખ કી શોભા ઉપર વારો કોટી કામ. અને એટલી બધી સુંદરતા છે આપની કે આ સ્વરૂપને જોઈને કરોડો કામદેવ પણ તેના ઉપર વારી જઈએ. સુંદરતાઈ નિકાઈ, સહજ સુંદર છે શ્રી વલ્લભનું સ્વરૂપ. તેજ પ્રતાપ અતુલતાઈ, આપનું તેજ અને આપનો પ્રતાપ, ઉગ્ર પ્રતાપ છે શ્રી વલ્લભ. અને અતુલતાઈ મીન્સ કે કોઈ સાથે આ તુલના ન થઈ શકે. અને આસપાસ યુવતીજન કરત હૈ ગુણગાન, શ્રી વલ્લભના આસપાસ અનેક અનેક યુવતી યુથ પધાર્યા છે, ગુણગાન કરી રહ્યા છે. સ્વયશોગાન સંવૃષ્ટ હૃદયાંબોજ વિષ્ટર, શ્રી વલ્લભ યશોગાન કરનારના હૃદય કમલમાં વાસ કરી સદા સ્થિત રહે છે, તેથી જ અદ્ભુત રુચિથી નૂતન ગાન કરી રહ્યા છે. અને આપના નખ શિખાની આટલી બધી શોભા કેમ દેખાઈ રહી છે? કારણ કે આપે અપ્રાકૃત અખિલ આકલ્પ ભૂષિત છે, મીન્સ કે ભગવત ભાવરૂપી અલૌકિક આભૂષણ કરી શ્રી મહાપ્રભુજી સર્વાંગ આભૂષિત છે. અને પદ્મનાભદાસજી કહે છે કે પદ્મનાભ પ્રભુ વિલોક, મારા પ્રભુ શ્રી વલ્લભ વલ્લભને જુઓ, તે કોણ છે? ગિરિવરધર વાગધીશ, વાકપતિ. વાગધીશ એટલે વાકપતિ શ્રી વલ્લભનું નામ, અને આપ છે ગિરિવરધર. સન્મનુષ્યાકૃતિ દેખાઈ રહ્યા છે, પણ આપ તો કોણ છે? ગિરિવરધર છે. કૃષ્ણદાસ મેઘને પોતાના પૂર્વ ગુરુને હાથમાં અગ્નિ લઈને શ્રી આચાર્યજીનું પુરુષોત્તમત્વ સિદ્ધ કરી બતાવ્યું છે. પ્રાકૃતાનુકૃતિ વ્યાજ મોહિતાસુર માનુષ, આ નામમાં આ પ્રસંગ આવી રહ્યો છે. અને યહ અવસર જે હુતે તે મહાભાગ્યવાન, ભૂમિના ભાગ્ય સ્વરૂપ શ્રી વલ્લભ છે, ભૂમિ ભાગ્ય. અને આપની સાથે રહેલા સેવકો પણ શ્રી વલ્લભની આવી શોભાને પ્રાપ્ત કરે છે. ત્રિલોકી ભૂષણમ.
તો શ્રી વલ્લભના અનેક અનેક નામ આવી રહ્યા છે અને મૂલતઃ આ કીર્તનમાં શ્રી વલ્લભનું સહજ સુંદર નામ પ્રગટ રીતે પદ્મનાભદાસજી દર્શન કરાવી રહ્યા છે. શ્રી વલ્લભાધીશ કી જય.